તો બનાસકાંઠાથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં બનાસકાંઠાના વડગામ ખાતે ઘણા સમયથી વિદ્યાર્થીઓને સરકારી સ્કોલરશીપ મેળવવા માટે ઈ કેવાયસી કરવું ફરજિયાત બન્યું છે. ત્યારે બીજી બાજુ લોકો પોતાના ધંધા રોજગાર બંધ રાખી વિદ્યાર્થીઓ શાળામાં રજાઓ પડાવી ઈ કેવાયસી માટે આખો દિવસ લાઇનમાં ઊભા રહેવાનો વારો આવ્યો છે અને આમ છતાં પણ ઈ કેવાયસી થતું નથી. ત્યારે વિદ્યાર્થીઓના ભણતર બગડી રહ્યું છે અને જ્યાં વિદ્યાર્થીઓને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે એક બાજુ જે લોકોને લાઇનમાં ઊભું રહેવું પડે છે, વિદ્યાર્થીઓનું ભણતર બગડી રહ્યું છે. ત્યારે વિદ્યાર્થીઓ અને વાલીઓની માંગ છે કે અમારે દૂર દૂરથી વડગામ આવવું ન પડે, એના માટે જે તે ગામોની પંચાયત અથવા તો શાળામાં ઈ કેવાયસી કેમ્પનું આયોજન કરવામાં આવે તેવી વિદ્યાર્થીઓ વાલીઓની માંગ છે. ત્યારે બનાસકાંઠા વડગામ ખાતે સરકારી કામોમાં હાલાકી જોવા મળી. ઈ કેવાયસી માટે વાલીઓ અને વિદ્યાર્થીઓ હેરાન પરેશાન થયા છે. ત્યારે શાળાઓમાં રજા પાડી લાઈનોમાં ઊભા રહેવા મજબૂર બન્યા વિદ્યાર્થી વાલીઓ. ગામોની શાળા અને પંચાયતમાં સુવિધા આપવામાં આવે તેવી માંગ વાલી અને વિદ્યાર્થીઓ દ્વારા હાલ તો કરવામાં આવી રહી છે. ત્યારે આ સાથે જ બનાસકાંઠાથી વધુ માહિતી માટે સંવાદદાતા અનિલ શ્રીમાળી જોડાઈ ગયા છે. જી અનિલ, વાત કરવામાં આવે કે બનાસકાંઠા વડગામ ખાતે જે વિદ્યાર્થીઓને હાલાકી ભોગવી પડી છે ઈ કેવાયસી મુદ્દે, ત્યારે શું છે વધુ વિગત?
જી, જણાવી દઉં મહેન્દ્ર, વડગામ ખાતે ઘણા સમયથી આધાર કાર્ડ અપડેટ માટે જે કેન્દ્રો આપેલા છે, બે કેન્દ્રો ઉપર સવારથી લઈ સાંજે છ વાગ્યા સુધી લાંબી લાંબી લાઈનોની કતાર જોવા મળી હતી. ત્યારે વધુમાં વાત કરવામાં આવે તો વાલી અને વિદ્યાર્થીઓ, વાલી પોતાનો કામ ધંધો બંધ રાખી અને વિદ્યાર્થીઓ સ્કૂલની અંદર રજાઓ પાડી આખો દિવસ વડગામ ખાતે લાઈનમાં ઉભા રહ્યા હોવા છતાં પણ આધાર કાર્ડનો અપડેટનો વારો આવતો નથી. ત્યારે આજે વાલીઓએ મોટા પ્રમાણે ઉગ્ર માંગ કરવામાં આવી હતી કે વડગામ નહીં પણ વડગામ તાલુકાના જે તે ગામોની અંદર, પંચાયતની અંદર અને શાળાઓની અંદર આધાર કાર્ડ અપડેટના કેન્દ્રો કરવામાં આવે એવી ઉગ્ર માંગ ઉઠી હતી.
જી અનિલ, વધુ વાત કરવામાં આવે કે લોકોની લાંબી લાંબી લાઈનો જોવા મળે છે, વિદ્યાર્થી વાલીઓ પરેશાન થઈ રહ્યા છે, ત્યારે આધાર કાર્ડ અને ઈ કેવાયસી જે માટે કેટલા ટોકન ફાળવવામાં આવતા હોય છે?
હજી ટોકન બાબતે જે હમણાં લોકો જ્યાં ઉભા હોય એમને પૂછપરછ કરવામાં આવી તો સાંજ સુધીમાં પચાસ ટોકન આપવામાં આવતા હોય છે.
જી જી, તો આ મુદ્દે જે કહેવાય તંત્ર દ્વારા શું કહેવામાં આવી રહ્યું છે? જ્યાં લોકોની લાંબી લાઈન જોવા મળી રહી છે, વિદ્યાર્થી વાલીઓ પરેશાન થઈ રહ્યા છે, ત્યારે તંત્ર શું કહી રહ્યું છે?
જી, શાળાના આચાર્ય જોડે આજે વાત કરવામાં આવી હતી તો એ લોકોએ અમે એ લોકોએ અમને જણાવ્યું હતું કે જે તે પંચાયતમાં આનું અપડેટનું કામ આપેલું હોવા છતાં પણ, હાલો,
જી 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 અનિલ, સમગ્ર માહિતી બદલ આભાર. તો બનાસકાંઠા વડગામ ખાતે સરકારી કામોને લઈને વિદ્યાર્થી વાલીઓમાં હાલાકી, જ્યાં ઈ કેવાયસી માટે વિદ્યાર્થી અને વાલીઓને લાંબી લાંબી લાઈનોમાં ઉભું રહેવાનો સમય આવે છે, ત્યારે વિદ્યાર્થીઓનું ભણતર બગડી રહ્યું છે. બીજી બાજુ વિદ્યાર્થી વાલીઓ લાઈનમાં ઊભા રહી હેરાન પરેશાન થઈ રહ્યા છે, ત્યારે શાળાઓમાં રજા પાડી લાઈનમાં ઊભા રહેવા મજબૂર બન્યા વિદ્યાર્થીઓ, જ્યાં ગામોની શાળા અથવા તો પંચાયતમાં સુવિધા આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
થી અહીંયા આવું છું, પાંચ દિવસથી આવું છું. અહીંયા લોબી લોબી લાઈન આધાર કાર્ડ લિંક કરવા માટે અહીંયા લાંબી લાઈન હોય છે, ત્યાંથી અમારો નંબર આવતો નથી, પાંચ વાગી જાય છે, પછી અમારે પાછું જવું પડે છે. શાળામાં અભ્યાસ પણ બગડે છે. પાંચ દિવસથી ધક્કા ખાવા પડે છે, પણ અમારો નંબર આવતો નથી.
કોદાળીથી આવું છું અઠવાડિયાથી. એ છોકરોને રજાઓ પડાવી પડાવીને આવું છું. અહીંયા મારું આધાર કાર્ડનું કામ થતું નથી. એટલે મારી માંગ છે કે કોદાળીમાં કોઈ સેટિંગ થાય તો સારું.
મારી રજૂઆત એમ હો કે અમે ચાર પાંચ દાડા ધક્કા ખાઈએ છીએ હોય કણ વડગામમાં. અમે આ આધાર કાર્ડ લિંક કરાવવા, આધાર કાર્ડ લિંક અપડેટ કરાવવા માટે ધક્કા ખાઈએ છીએ તો અમારું કોઈ વાપરતું નહીં. અને ચાર પાંચ દાડા અમે ધક્કા ખાઈએ, બંધ હોય. સોમવારે કે આવજો, ગુરુવારે આવ્યા તો કે સોમવારે આવજો, સોમવારે આવ્યા તો આટલી લાઈન સવા છ વાગ્યાનો આવી.